હા. હાય.
કાકા, હું બાઈક લઈને ગામમાં જાઉં,
ચમ ગમે હું લેવા જવું છે બાઈક લઈ?
ખાલી ઓટો મારવા.
બાઈક નહીં લઈ જાવ, હેડ તો જા,
હારું કાકા,
હેડ તો જા.
હારું હેડતો જાઉં. તમારે પાણી પીવું કાકા?
ના ના, મારે પાણી નહીં પીવું.
ચા બનાવી દઉં?
ના, હાલ નહીં બનાવી તો ગામમાં જઈને ફટાફટ પાછો આવે પછી ચા બનાવજે આવીને.
એ હારું, હું જાઉં હો કાકા.
હા, ખરેખર છોકરા તો આવા જોવી હો, કહીએ ને તરત મોની જાય. હેડ તો કીધો એટલે ચેવો ફટ દઈને હેડ તો થઈ ગયો.
સાયકલ સીધી રે બજાર, મોટર રોડે રોડે જાય, વચમાં આયો તારો ગોમ, મોટર રોડે રોડે જાય.
હવે ગાતા ના આવડતું હોય શું કા ગો? પેલું પાડો રેકે ને એમ રેકે જોશો, લગીને રાગે આવતો નહીં.
એ કોને કહી લે તું?
આટલા બીજું કોણ ગાય છે? તમને કહું છું,
લે તારા બાને ગાતા આવડે પેલા. લે હું તારી ઉંમર નો હોત તું મને મારા ઓગે પાડો કહી લે. હે
પાડો નહીં કહેતો, પાડો રેકે એમ ગાય જો એમ કહું છું. અને માર બાન તો સારી રીતે ગાતા આવડે, ભજન ગાય છે ભજન મંડળી.
ઓરે ઓરે તારી તું કેટલા જાય, તું કેટલા જાય ખાલી. ઓ ઓ તારી ઓરે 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 તું કેટલા જાય?
ટૂંપી રહી જીતે
તું લે મને પાડો કઈ દોડે, પણ આ તો હું તને નહીં છોડું.
બે સુરો કલાકાર ચેડે થઈ ગયો છે. બોલ્યા ચીડે પોપટ કાકો આવે હીરે કોઈ પૂછે ને તો એમ કહે છે કે નથી કેવું જો હો.
એ હા
એ આ તારા ભાઈબંધને તને હું કીધું એમ કે
હા નથી કેવું જો,
સાચું બોલી જજે હો, નકર માર્યા વગર નહીં રહો. એ હું કઈ ગયો કે
નહીં કેવું જો ને હોયથી.
સાચું બોલ.
પણ મારે શું કરવા?
ઓ તારી તને પેલો કોનમાં હું કઈ ગયો બોલ.
કોનમાં હું કહી ગયો એમ સદેવો કહું
ઓ ઓકે.
નથી કેવું જો,
હમ હું કઈ ગયો એમ કહું.
નહીં કેવું જો મારો.
લે એ
પણ મારે શું કરવા? રવા દો કે છોડી મેલો.
તું જેટલી ઘડા નહીં કઈ એટલી ઘડા હું અહીંથી તને નહીં જવા દઉં અને ખંચેર્યા વગર નહીં રહું. સદેવો તને કોનમાં હું કઈ ગયો?
હાર મને છોડો પછી હું તમને કહું.
હાકી હાકી
કહું નથી કેવું જો.
નાહી ગયો મારો ઓળશ્યો.
બોલ્યાન ફસાઈને આવતો રહ્યો. કરે કોઈ ભરે કોઈ. હું છે
ઉભો રે, ઉભો રે, તારું કોમ છે.
પોપટ કાકો નહીં આવતા? બોલ બોલ, હું કોણ છે?
ઉભો તો રે, તો દોડ દોડ કરી.
બોલ. અલે ચમ મારી હી યાર?
આ તારા મને કોનમાં ચો કઈને આવવાનું હતું કે નથી કેવું જો.
અલે યાર પોપટ કાકો માર ચેડે થઈ ગયા હતા એટલે મને કોઈ બીજું હુજ્યું નહીં, એટલે હું તને કોનમાં એવું કહીને આવતો રહ્યો.
તું એ મને હેજી હેજી ફસાઈ દીધો. પોપટ કે મને બે ત્રણ થાપો ચોળી મને પૂછ્યું, મને કે તને સદેવ હું કહીને જો? હું કોઈ નથી કેવું જો.
મારે તો
ઓહો, બે ત્રણ થાપો ચોળી.
વાહ, આવી મારી વાત સાંભળ. તું મારો ભાઈબંધ છી, એટલું તું મારા માટે કરી એમાં હું નવાઈની વાત છે. ભાઈબંધ માટે લોકો જીવ આલ દઈ અને તું તારા ભાઈબંધ માટે થાપો નહીં ખાઈ તો યાર.
પણ આવી તો ભાઈ થાપો ના ખાવાની હોય યાર.
હારું એ બધું જવા દે. હું કહું આ પૂંખ પાડવા ઘઉં લઈ લેવાય
હા લે, એ આ પૂંગ કાચા હી, હજી તો વાર છે પૂંગ ખાવાની. અને આ પૂંગ રે ને બાનાય બા બોલછી ના જ ખાવાની, હજી કાચા, હજી પોણી પાવન બાકી હે.
ચમ હાલ ના ખવાય? લે હટતા નહીં બાજુ. અને હું કહું પોપટ કાકુ જ જતા રહ્યા ને
હા હોય તો જ્યાં,
તો ઠીક. એટલે હમણાં એ પાછા મારા ઉપર જબ્બર કાયા થયા હતા, મને બોલો તેટલા તાર ઉપર ઢોળીને આવતો રહ્યો.
પણ તારા આવડે મારા પર ના ઢોળવાનું હોય યાર. પણ તું જતો ના રહી ડાયરેક્ટ, મને ચો કહેવાનું હતું.
ઈવન પાયણ સાયકલ હતી ને હું હેડતો હતો એટલા તાર કુવે વળ્યો. લ્યા
એટલે આ કોનો ફોન આવ્યો? ઓહો, આ તો મારો મોમો હે. હાલો, હા મામા બોલો.
બોલા બીડી પીએ સિગરેટ પીએ?
એ આ બધું ચો બોલી યાર, મારા મોમાનો ફોન.
એ તાર જોવાનું, માર નહીં જોવાનું. બોલ સ્પેશિયલ લાવ ટેલિફોન.
હા હા, ઓ ઓ મામા, બધા સુખ શાંતિ ઘેર.
બોલા મસાલો ખાય મસાલો?
એ બંધ થાકી યાર, મારા મોમો હે પછી મને બોલશી કે ભણ્યા તું સિગરેટો પીવી હી, બીડીઓ પીવી હી, મસાલા ખાઈ.
એ બધું માર નહીં જોવાનું. ઓગળી લઈ રે, ઓગળી લઈ રે.
ના ના ના,
બોલા પોતરીનો મસાલો ખાય સોલચું ખાય?
હા મામા, હું મેલું તમને ઘણી વાર રિંગ કરું હો.
બીડી બીડી બીડી
ના ના, હું નહીં પીતો. આ તારે યાર આ બધું ચો બોલવાનું આવતું તું યાર.
મેલ દીધો. અલ્યા બોલા મજા આવે યાર મન તાર અંગાત મસ્તી કરવાની.
પછી મારા મમ્માને શું લાગે ખબર કે આ ભૂલ્યો આ બધા વ્યસન કરતો હશે, બીડીના સિગરેટના મસાલાના.
હે અલ્યા એવું કોઈ ના લાગે.
આજ સુધી મેં બીડી મુઢે અડાડી નહીં, સિગરેટ અડાડી, મસાલો કાઢો નહીં, જગત સિવાય હું કોઈ ખાતો જ નહીં.
બોલા મોનો કે ના મોનો, આ બધું આપણી તાર મમ્મો તાર ધૂળ કાઢી નાખ્યો તો એકન જાય એટલે
હા કાઢી જ નાખી ને.
તને ફેરે માર પડશે.
કહી હું મારા કાકાને કહી દે, મારા કાકા સમજે કે ભોલો નહીં ખાતો કોઈ.
જેઠાઈ, એ જેઠાઈ, લે જેઠાઈ, એ બહાર આવ તો ભાઈ.
હું સલા ભાઈ ચમ રાડ્યો કરી રહ્યા છો પોપટલાલ?
લે રાડો ના કરું તાણી હું કરું ભાઈ? તમારા આવા સંસ્કાર આલવાના યાર.
લા ભાઈ એના સંસ્કાર
ઓ તારી, તમારા છોકરાના આવા સંસ્કાર આલવાના એમ કહું યાર.
ચમ હું કરી મારા છોકરાએ?
મને પાડો કે
શું કે
પાડો કે હ
તમને પાડ્યો કે? હા
ઓ
પોપટલાલ, મારો છોકરો કોઈ દાડો ના કે એવું.
હમ લે ભાઈ, મને રૂબરૂ કીધું હ.
તે તમે શું કર્યું તું એના તે તમને પાડો કીધો?
ભાઈ મેં કશું કર્યું નહીં.
હેજી વેજી એમ કે છે એમ ને?
ઓ
કશો વાંધો નહીં, મારો છોકરો આવવા દ્યો પછી હું એને ઠપકો આલું હેડો.
જેઠાલાલ ઠપકો નહીં દેવાળો તમ તમાર ભાઈ. આ રીતના આ રીતના કરશે ને તો તમારું નામ ખોહે.
વાત સાચી છે પોપટલાલ, પણ મારા છોકરા પર મને વિશ્વાસ કોઈ દાડો એવું ના કે.
લે આ જેઠાલાલ એ તમારા જોડી હારો રે, બાકી એના ચરિત્ર તો તમે નહીં ઓળખતા. બસ એકલો હોય ને એટલે જેટલું નોટું કરે. આ તો ખરેખર હાથમાં ના આવે, નકર ભમાયા વગર ના રોજ મોજ.
કશો વાંધો નહીં, એને ઘેર આવવા દે તો હું ઠપકો આલું હો.
થાપ આવજો, થાપ આવજો,
હારું હારું, એ તો ઘેર આવે ને એટલે હું એને ઠપકો આલે પછી તમારું હમું નહીં બોલે.
કહી દેજો પાડો ના કે મને પાડો કે ભાઈ.
હારું હારું, એ તો હું કહે હો. ખોટું ના લગાડતા, એ તો કદાચ છોકરું હોય ભૂલથી બોલી ગયું હશે ને તો માફ કરજો. બીજું શું,
ભાઈ ખરેખર જેઠાલાલ આવા હાથમાં આવશે ને તો હું ભમાયા વગર નહીં.
એ તો આવે એટલે હું ઠપકો આલે, તમે તાર તમે કશું ના કરતા હો હવે.
પણ એને કહી દેજો મારું નામ ના લે.
હારું હારું, એ તો હું કહે.
હું કીધું?
હા.
હા.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા ભોલાને, આખરે રડી મારી આખરે રડી. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા ભોલાને, આખરે રડી મારી આખરે રડી. ડાયો ડ.
એ અંતાક્ષરીમાં આવું ગીત ના ગવાય ભાઈ, અને આનું હોય ને ગીત તો આવતો.
ભોલા મારી વાતો પણ મન જે આવડે એ ગઉ. ડ આયો તું ગાવાનું ચાલુ રાખી યાર, અવળા અવળા બોના ના કર.
ડ ડ ને એ ડેકલો વાગે રે આજ ડેકલો વાગે, આજ તારા મઢમો ડેકલો વાગે.
ઓ ડ. ઓહો, આવું ગીત હોય લે.
હોય જ ને ચમ ના હોય ડેકલા ના વાગી?
મને યાર ગ ઉપર તો કોઈ ગીત આવડતું નહીં.
નહીં આવડતું ને?
ના
કોઈને તારા તૈન ધીબા ખાઈ લો હડો.
બોલા, જો તને પહેલા કહી દઉં, આપણે આ તો નિયમ કર્યો તો એટલે હું તને ધીબા ખાઈ લે, પણ તોણી તોણી ના મારતો જો તને કહું.
હા ના ભાઈ, મારા જેમ મારવા છે હું મારે.
હાલ ઉભો રે ઉભો રે ઉભો રે. ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયા, ગણપતિ આયા બાપા રીધિ સીધી લાયા, ગજાનંદ આયા ગણપતિ આયા. અ અ ઉપર ગાઈડ.
હા, A B C D E F G.
ઓ હમ આવ ચોય ના આવડો છોકરા ના બકાય તું.
હમ
એક બે અને ત્રણ. લે ફેરથી ચાલુ કરીએ બરાબર. જેને અંતાક્ષ.
ના ના ના, માન નહીં રમવું ભાઈ, મારા મોડું થાય, મારે હજી કુવા પર જવાનું.
અલ્યા ભૂલ્યા બેહી રહ્યા કે યાર જવાય છે.
ના ના, મારા કોમ ઘણું બધું, હું તારા કારણે ખોટી કેટલો થયો કે હવે હું જાઉં.
બોલા મારી વાત સાંભળ, મને કોઈ બેહવાનો શોખ નહીં, પણ પેલો પોપટીયો રે ને એને હું સારી રીતે ઓળખું. અત્યાર ઘડીથી મારા કાકાના કોન ભરી દીધા છે. પછી હું હાલ ના હાલ ઘેર જાઉં તો મારા કાકો મને માર્યા વગર ને બોલ્યા વગર ના રહી. એટલે હોય ટાઈમ કાઢી અને મોડા જાય એટલે ભૂલી જાય રે.
એ એ પોપડીયો તારો ભાઈ થાય એટલે કાકા કે કાકા એ તારા બાપની ઉંમર નો હોય એટલે કાકા કેવું પડે આપડે. પોપટ પોપટ
અલે ભૂલે હાલ ચો વાપડી હી યાર તું એ હું ઉપરણું લે લે કરી.
પણ એવી રીત ના કહેવાય, નાના મોટાનું મોન આલવું પડે.
પણ લે વાપડી ઠીક છે, હું ચો ઈવન વાપરતા કહું કે.
ભાઈ મારે રમવું નહીં, હું તો હેડ્યો.
અલે ઉભો રે કે યાર,
ના ના, મારે મોડું થાય.
અલે ઉભો રે યાર, બે હોય બે જવાય છે બે.
પણ હું છે ના ભાઈ, મારે બેહવું નહીં, હું તારા વાદે નવરો નહીં, મારે કુવા પર ઘણું બધું કોમ છે, મારે જે ફેશન ખોણ મિલવાનું હ.
અલે બે કે યાર, અલે એ ઉભો રે કે એ બોલ્યા કે લ્યા
ના ના, હું તો હેડ્યો જા. ના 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 ના, મારે મોડું થાય.
બોલ્યા ઉભો રે યાર.
એટલે આ કોનો ફોન આવ્યો? ઓ, મારા ભાનો ફોન. હાલો, હા ભા બોલો.
બોલ્યા પોતરીનો મસાલો બાકી લાવ કે રોકડે હી?
એ તું બંધ થા કે મારા ભાનો ફોન. હા ભા, ના ના, મસાલા હું નહીં ખાતો, આ તો બાજુમાં ગલ્લા વાળો હોય ને એ કણ બીજા ત્રણ ચાર છોકરા ને રે મસાલો મંગાવી દેવાન ખાવા ઓલે.
વિમલ ખાય વિમલ બોલા
આ તમે ઘણી વાર ફોન કરું. અલ્યા
ચમ કાપી દઈ ચાલુ રાખી યાર.
ચાલા મારો ફોન આવ્યો ને તારા તારા મસ્તી કરવા હું જ યાર, આવી મસ્તી નહીં કરવાની જોઈ.
અલે ભોલા એ માટે કોઈ ના થઈ જાય યાર.
પણ મારા તારા ભેળું રહેવું નહીં કે મારા તારા ભેળું ભાઈબંધી રાખવી નહીં. લે
વાહ, અમારા અહીં ભાઈબંધી તોડીને ચો જાહો?
હું મારા કુવા પર જતો રહે.
તું ભાઈબંધી રાખી કે ના રાખી, હું તો તાર ચીડે ને ચીડે ફરે ને હું ભાઈબંધી નહીં તોડું.
ના ના ના, તું જાજી હોયથી મને જવા દેજે.
તું યાર મારો પાક્કો ભાઈબંધી ચો જાય?
આ હું તો જવું મારા કુવા ઉપર.
ઉભો રે.
ના ના, નહીં ભૂલ આવું.
ચો જાય ચો જાય.
બે હોય શાંતિ.
ના ના, મારા ભાઈ બેહું નહીં, હું એકમ બેહે ને તો તું પછી મારી ગાય ભડકાય.
વાહ, તું તો યાર વિશ્વા વણો હી. બે કે બે આ બાજુ લાય, ખાટલો ઉપડાય.
એ આ પાયો પાજી ગયો, પાયો પાજી ગયો, પછી મારા બેહવાનું ચોકણ ભોય
વાહ ભાઈ, મેં નહીં બાજ્યો, બાજેલો હતો જ, મારું નામ ના હાલતો આમાં.
તો પછી તાર ચો અડવાના આવે?
બે કી લે.
ના ના, મારા બેહું નહીં, હું એકમ બેહે ને તો પછી મારી ગાયો ભડકશે, પછી મને ટાઈમે દુવા નહીં દે.
અલ્યા ભૂલ્યા માટે કોઈ ના ભડકી, હું થોડો કોઈ માણસ છું યાર, થોડું કોઈ જાનવર છું તે ભડકી.
મારા હમણાં ગમે તે હગાવાળાનો ફોન આવે તો તરત તું બોલવા ચાલુ કરી નાખી, અને હું ગાય દોતો હોય અને તું વચ્ચે આવી બોલવા તો પછી મારી ગાય ભડકા નહીં, દોવાય ના દે.
અલ્યા યાર હું કોમ કોમ કરી, બે ને શાંતિ બે.
ના ના, મારે બેહું નહીં.
ચો જાયેલા તારો કુવો મેલીન ઉપર રાખી લે. ઉપર રાખી લે. એ બોલ્યા તું ગમે તે જાય, હું તારો ચેડ તો નહીં જ મેલું.
એ ચુ હલે લે ભૂલ્યા તું ઓય ચમ મારા એરંડા હું હોરો તોડે લે?
હું શું બોલ્યો? ઓવા લાલબા સદેવ મને હેરાન કરે એટલે મને એને હંતાવા દો.
એ બોલ્યા ચો જતો રહ્યો લે.
જોયું જોયું તમે જોયું?
એ તને ચમ હેરાન કરે હે?
લાલબા મારા પર ગમે તેનો ફોન આવે ને તો વચ્ચે વચ્ચે બોલા કે લે ભોળા બીડી પીવી, સિગરેટ પીવી, મસાલો ખાવા, વિમલ ખાવી. તમે મને તો વ્યસન કરતા ભાળ્યો?
ના, તને વ્યસન કરતો તો પાડે નહીં, પણ સોનો મોનો તો વ્યસન નહીં કરતો કી?
ના ના, હું કોઈ વ્યસન કરતો નહીં સોને મોને.
વાહ તે
બોલ્યા બહાર આઈ જા, જો હંતાડો હોય તો.
જોયું જોયું, એનો જોડે રહીને મારી ઇમ્પ્રેશન ડાઉન કરે હ.
વાહ, તમારી ઇમ્પ્રેશન ડાઉન કરે એમ ને?
ઓવા હવે મારે શું કરવાનું કહો ને?
હવે ભલે મારી વાત વાપરે, જેવા સાથે તેવા થો ને તો જ મેળ પડે, બાકી કોઈ મેળ પડે નહીં.
હા હા, ચમ જેવા સાથે તેવા?
જેવા સાથે તેવા થવું પડે. મારી વાત વાપરે, હું તને એક આઈડિયા આલું, હું કહું.
હા હા લાલબા, આ આઈડિયા તમારો હારો કોમ આવી જાહે મારા. હવે કશો વાંધો નહીં, હું બહાર જઈ અને ફોન કરું.
હા
બોલો કાકા શું કરો હો?
હા, તારી ઇમ્પ્રેશન ડાઉન કરે એટલે ઓટોમેટિક એની ઇમ્પ્રેશન ડાઉન થઈ જાય.
એ હારે તો હું જઉં પાછો એમને.
હાર ઉપડો.
અલે અરે આવું, અરે આયો,
હેડ કી લે, હેડ બાર હેડ.
આ આયો. હાલો કાકા, આ હું લાલભાઈ ખેતરમાં હું.
બોલ્યા બીડી પીએ કે મસાલો ખાય?
અલે આ બંધ થાકી યાર, મારા કાકાનો ફોન. હ.
બોલ્યા તું મસાલો ખાતો હોય મંગાવું, અડધો મસાલો તું ખાજે, અડધો હું ખાય.
એટલે આ મારા તને કેટલી વાર કહેવાનું, તું વધારે બોલ બોલ ના કર, મારા કાકાને ખબર પડી જાય, મારા કાકા મને બોલશે.
હો બોલતા તને મારે હું જોવાનું? બોલ, સિગરેટ મંગાવ ધોળી, એક તું પીજે ને એક હું પીએ.
સદેવા, તું વધારે બોલ બોલ ના કરો ફોનમાં, મારો ફોન આવે એટલે કોઈ હું જેઠાબાને કહી દે ઓરખજે.
અલ્યા જેઠાબાને હું તું ઈવાના બાને કહી દે ને તોય મને બીક નહીં લાગતી. અને જેઠાબાને કહેવાની વાત કરી તું?
ઓ ઓ
અલ્યા જેઠોબા તો મને સીધો ધારી છે, સમજ્યો? તું કઈ તો હીરા વિશ્વાસ નહીં કરી,
ઓહો, તું જેઠાબાથી નહીં બીવાતો?
નહીં બીવાતો. હીરા તો મને સીધો દોર સમજી, સમજ્યો કે છોકરો હોય ને તો આવો. ઘણી વાર બધા આગળ વખાણ કરી, તાર કેવું મનસી નહીં, પણ તારું તો આજ આઈ બનશે.
એટલે આ મારા કાકા ફોન ખબર જ નહીં મને. હા, હું લાલભાઈ ખેતરમાં જ છું, શું કીધું? એ હારું હો.
બરાબર, એટલે ઓને હું જેટલો હારો ધારતો તો એટલો હારે મારો ઓળશો ખરાબ નીકળ્યો. ઓને તો મૂળ બહુ ઊંડે હી મારા ઓળશાને. જોઈ કે સિગરેટો પીવે છે, મસાલા ખાય છે, વિમલો ખાય છે, પણ કશો વાંધો નહીં. ભોલ્યાએ ફોન કરીને મને જણાવી દીધું ને એ બહુ સારું કામ કર્યું. હવે આયરા લાલભાના ખેતરમાં હી, મને લાલભાના ખેતરમાં જવા દે. ઈકન જઈને બરોબર નો ઝાપટું.
એ જેઠાલાલ,
હું સલ્યા ભાઈ?
ઉભા રહો, ઉભા રહો. તમારા છોકરાને ઠપકો આલ્યો કે ના આલ્યો?
પોપટલાલ, મારા છોકરાને ઠપકો આલવાની વાત નહીં, આજ તો હવે જઈને હું ભાજી નાખું.
લે હજી હવે ભાગવા જો ભાઈ,
ઓવ, મારો છોકરો બોલવાનો એકલો કજાડ નહીં, મારો ઓળશો વાઠો વાઠો વ્યસને કરે છે.
અમે કહીએ એટલે મોનો નહીં તમે.
પેલા ભોલ્યાએ મને ફોનમાં બધું સંભળાયું. લાલભાના ખેતરમાં મારા ઓળશ્યા મસાલા ખાઈ, વિમલો ખાઈ, સિગરેટો પીવી, જો કે.
ઓહો, બેડા પાર જતો રહેતો તો.
ઓવ, આજ તો જઈને હું ભાજી નાખું.
ઉભા રહો જેઠાલાલ, હું આવું અંગાત.
લેહાડો, તમે ના મનાતો હેડો ખાલી જુઓ.
જેઠાલાલ, અમારા જેવા કોક કેમ તો માનવું પડે ભાઈ.
એ તો હવે બધું મને સમજાઈ ગયું, તમે હેડો મારા હંગાત ખાલી.
લેડો
જેને અંતાક્ષરી રમવી હોય એ કલબલ કરશો નહીં.
હી તાર ઉપર આવે.
મારી વાતો પણ હમણાં તું ઉતાવળ કરતો હતો અને હવે તાર કોમ નહીં, રમવા બેહી ગયો તે.
હા, ના ના, મારા કાકો એ કુવા પર આવી ગયા છે, હવે એ સંભાળશે બધું.
હારું હેડ, હા ઉપર ગાવાનું મારે.
ઓહો,
હમ હા ઉપર ચિયું ગીત?
ટીક ટીક એક વાર, ટીક ટીક બે વાર,
હાલથી ટીક ટીક ના હોય યાર, થોડો ટાઈમ તો હાલ.
બે વાર થી હો.
હમ હા ઉપર, હા ઉપર.
કે કે પછી હું ગાઉં?
ઓથા ઓથા તું ભોથા.
કાકા તમે
ઓવા ઓવા, મુ બીજું કોઈ નહીં.
તે તમ ક્ષેત્રમાં આયા હોય?
તમ ના આવું ખેતરમાં લે યા.
આવો, મેં ચો ના પાડી.
બસ તાણે આ બોલ્યાએ મને બધું સંભળાયું, બધું સંભળાયું, બધું સંભળાયું, સમજ્યો?
હું સંભળાયું બોલે.
જેઠાલાલ, ઉભા રહો ભાઈ, ઉભા રહો. હાલ ઘડીક વાર ઉભા રહો ભાઈ, મને મોકો હાલો.
તમે મોકો લઈ લો, લઈ લો, આજ તો હું કશું નહીં કરું.
એ આ બાજુ આવો. એટલે
હા હા,
હું લે પાડો હું?
એવું નતો કહેતો હું પોપટ કાકા. આ
હે પાડો હું લે? હે હા, તો આવી રીતના નામ પાડે તું?
ના ના ના, નહીં પાડું.
પુનઃ હમું બોલવું એ તને ખબર નહીં પડતી? જેઠાલાલ શીખવાડો ભાઈ.
એ તો હવે હું બધું શીખવાડું, તમે આગળ જતા રહો ખાલી.
આ આ આ આ
તને લ્યા ખબર નહીં પડતી યા? હે, હું તો તને હારો ધારતો તો, પણ તારો તો મૂળ બહુ ઊંડા હી લ્યા યા.
બોલ્યા, હું ફોન કરીને સંભળાયું તમને.
મને ફોન કરીને બધું સંભળાયું, તમે ઓઠો ઓઠો વિમલો ખો, મસાલા ખો, સિગરેટો પીવો, હે?
આ આ
અને પાછો કે હું જેઠાલાલ ના કાકા થી નહીં બીવાતો, નહીં બીવાતો એમ ને? હવે તને બીક લાગશે તું જો ખાલી.
આ આ આ કાકા વાગા.
એ જેઠાલાલ, આ તો છોકરા છોકરા મસ્તી કરતા હતા ને તમે બે જણા મોટા ચોથી આઈ ગયા.
અલ્યા મસ્તી કરતા હોય તો સારું હતું, આ તો મારો ઓળશો વ્યસનો કરે, વ્યસનો વ્યસનો કરે છે.
કાકા વ્યસન નહીં કરતો, એ તો બોલ્યા ફોનમાં હું હેરાન કરતો તો, મને ખબર નથી કે ફોનમાં તમે હો. તારે તો સંભળાવવાના આવા લે.
એ
બસ હવે બસ હવે ભોલ્યાન કશું ના કે તું, એ તો બાપડો હારો છે, તે ફોન કરીને બધું મને સંભળાયું. તારા તો મૂળ બહુ ઊંડે હે, આ તો હવે મને ખબર પડી. તું નહીં બોલવા ફોન રાખતો લે યા, જેના તેના જેવું તેવું તું બોલવા માંડી. આ પોપટલાલ ના બોલ્યો, ગામમાં બીજી બે ત્રણ રાડો તારી આવેલી હતી, એ બધાને તું બોલ્યો યા યા.
કાકા હું કોઈ એવું વ્યસન વ્યસન નહીં કરતો, હું ખાલી ખાલી કહેતો તો. પૂછો વ્યસન કરો લે.
એ વ્યસન નહીં કરતો પણ આ મોઢા પર લગમ કેમ નહીં રાખતો તું એમ કહું? હે
એ જેઠાબા, માર મોમાનો ફોન આવ્યો તો વચ્ચે એવું ખબર કે ભોલા તાર મસાલો ખાઓ, સિગરેટ પીવી હે, વિમલ ખાવી, મોકલે વચ્ચે બંધ થા, માર મોમાનો ફોન છે, મારી કોઈ ઇમ્પ્રેશન ડાઉન કરી.
હા, આ ભોલ્યો બાપડો વ્યસન નહીં કરતો તો તું ખોટો ખોટો ન મલાવે એમ ને. હે,
કાકા ખાલી હું તો મસ્તી કરતો હતો, બાકી એ વ્યસન નહીં કરતો, હું એ વ્યસન નહીં કરતો.
હું સાબુતી તું વ્યસન નહીં કરતો લ્યા?
તમે કોઈ નહીં શોખીન ખાવા તૈયાર છું,
ખાજે તારી માની સોગન,
માની શોખીન, બસ હું વ્યસન નહીં કરતો.
જો ખોટી માની સોગન ના ખાતો નકર તારી માં મરી જા.
હા તું કહું વ્યસન નહીં કરતો, ખાલી બોલું જ છું.
તો પછી તારે આવું ચો બોલવાનું આવે છે લ્યા? આ સાપ ખરાબ થાય એવું ચો બોલવાનું આવે છે તારે યા?
કાકા તે તો ખાલી હું તમારા આગળ જ હારો રહું, બાકી કોઈને ગોઠતો નહીં.
એ નહીં,
જોયો જોયો કે તમારા જોડી એકલો હારો રહું, ભાઈ કોઈને નહીં ગોઠતો, ભાઈ અમારા જીવન ચોહી ગોઠા. અરે હે લે
બસ હવે પોપટલાલ, એ તો હું ઠપકો આલું, તમે જો વાપર મારી વાત.
હા
જો આ ચેડી ગામમાં તારા નામની કોઈ રાળ આવી તો સમજી લે, આ પગર્યા ને ભાજીને પડતો કરે અને ઘેર ખાટલા મૂંઝી રહેવું પડશે.
કાકા પણ હું ગોમવાળાનું હું કા ખામું, હું ગોમવાળાના રોટલા ખાઉં કોઈ?
અલ્યા મોટા નાનાનું મન રાખવું પડે, તું હજુ નાનો હોય સમજો,
હા પરણવાન નહીં. આ વ્યસન ની કોઈક વાત અપલ છે ને તો તમારી બેનું કોઈ મરવાઈ નહીં થાય લ્યા.
હું એમ કરીને એને હેરાન કરતો તો, બાકી નહીં વ્યસન કરતા અમે.
પણ આ સાપ ખરાબ થાય એમાં ચો એવી રીતના ચો મજાક કરવાના આવે છે તમારે લે યા?
ઓમ તાક લે, તારા બાપની શું કરવા આબરૂ કાઢી તું જોડી રહીને લે. એ
ભૂલ થઈ ગઈ મારી, બસ માફી માંગુ,
જો હવે વળીને આવી ભૂલ કરી કે કોઈના હોમું બોલે ને એના મોઢે ચપ ચપ કરીને તો સમજી લે તારું આઈ બન્યું.
નહીં બોલું કોઈને બસ.
હાલે હેડ ઘેર હેડ હવે.
ઉભાઈ
હા, આ તો તું એમને ગોઠો જ નહીં, આઈડિયા મુએ જ આલ્યો તો ભૂલ્યાન.
હા, મારું પાંચસો પાટણ. હા.